સેવાસી–ભાયલી રોડ પર સ્કૂલ વેનની રેસના મામલે તાલુકા પોલીસે બે વેન ચાલકોની ધરપકડ કરી કાર્યવાહી કરી હતી. વડોદરામાં રોજ હજારો બાળકો સ્કૂલ વેન મારફતે સ્કૂલે જાય છે. કેટલાક સ્કૂલ વેન ચાલકોની બેદરકારી અને ટ્રાફિક નિયમોનો ભંગ બાળકોની સુરક્ષાને લઈને ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. શહેરમાં અગાઉ પણ સ્કૂલ વેનના અકસ્માતોની ઘટનાઓ સામે આવી ચૂકી છે, છતાં કેટલાક ચાલકોમાં કોઈ સુધારો જોવા મળતો નથી. વડોદરાના સેવાસી વિસ્તારમાં સ્કૂલ વેન ચાલકો દ્વારા રોડ પર રેસ લગાવવાનો ગંભીર મામલો સામે આવ્યો હતો. આ ઘટનાનો વિડિયો ગુરુવારે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં શહેરભરમાં ભારે ચર્ચા અને વાલીઓમાં ચિંતા ફેલાઈ ગઈ હતી. વાયરલ વિડિયોના આધારે તાલુકા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બે સ્કૂલ વેન ચાલકોની ધરપકડ કરી છે. સેવાસી–ભાયલી રોડ પર બે સ્કૂલ વેન ચાલકો બાળકો ભરેલી વેન લઈને ગફલતભરી અને જોખમી રીતે વાહન ચલાવતા હતા. બંને વેન ચાલકો 50થી 100 મીટર સુધી એકબીજા સાથે રેસ લગાવતા અને જોખમી રીતે ઓવરટેક કરતા નજરે પડ્યા હતા. આ દરમિયાન વેનમાં નાના બાળકો બેઠેલા હોવા છતાં ચાલકોએ કોઈ જવાબદારી દાખવી નહોતી, જેના કારણે બાળકોના જીવને ગંભીર જોખમ ઊભું થયું હતું. વિડિયો વાયરલ થયા બાદ તાલુકા પોલીસે તપાસ હાથ ધરી અને જગદીશ પરમાર તથા ખુમાનસિંહ મકવાણા નામના બંને વેન ચાલકોની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા બંને આરોપી વેન ચાલકોને કાન પકડાવી ઊઠ બેસ કરાવી હતી તથા આવું બેદરકારીભર્યું વર્તન ફરી ન કરવાની ચેતવણી આપવામાં આવી હતી. સાથે જ તેમની સામે કાયદેસર કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. વાલીઓ અને જાગૃત નાગરિકો દ્વારા માંગ ઉઠી રહી છે કે સ્કૂલ વેન માટે કડક નિયમોનું પાલન કરાવવું જોઈએ. વેન ચાલકો પાસે માન્ય લાયસન્સ, વેનમાં ફિટનેસ સર્ટિફિકેટ, સ્પીડ ગવર્નર તેમજ વેનમાં ક્ષમતાથી વધુ બાળકો ન બેસાડવા જેવી બાબતોનું કડક પાલન જરૂરી છે. સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા નિયમિત ચેકિંગ અને નિયમો તોડનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો જ બાળકોની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે.